વડોદરામાં આજથી ત્રીસ વર્ષ પહેલા જેમણે સોખડાના પૂજ્ય હરિપ્રસાદ સાથે ગુજરાતી ફિલ્મ બનાવવા જોડાયા હતા તે રત્ન વિજયસિંહ ચૌહાણ ઉર્ફે ભીમનાથે સોખડાના મુખ્ય સ્વામી હરિપ્રસાદ અને સંતો પર ગંભીર આક્ષેપ કર્યા છે. ત્રીસ વર્ષ પહેલા ભીમનાથે સંસ્થા સાથે છેડો ફાડ્યો હતો. ભૂમનાથસિંહ ચૌહાણે GSTV સાથેની વાતચીતમાં જણાવ્યું કે હરિપ્રસાદ સ્વામીનો હું ઘણું નજીક હતો, મને તેમની તમામ ગતિવિધિઓની ખબર છે. કેનેડામાં ગુજરાતી યુવતી પર દુષ્કર્મની જાણ હરિપ્રસાદ સ્વામીને થઈ હોવા છતાં તેને છાવરવામાં આવ્યો હતો.
એ વ્યક્તિ ખોટું શું કરવા બોલે? પોતાની આબરૂ લેડીઝ શું કરવા ઉડાડે? એ કઈ અનાથ તો છે નહીં, તો એ માનવું ખોટું છે આપનું. હું આપને વિરોધ નથી કરતો, પણ થયું હશે તો જ. આટલે આજ સુધી એને જો લગ્ન કરવું હોત તો સ્વામી જોડે ભાગી શકતી હતી, એને જોડે લગ્ન કરી લીધા હોત, કોઈને કહેવાની જરૂર નહોતી. સ્વામી તો આજે બી લગ્ન કરવા તૈયાર જ છે, એ લઈ આવવા તૈયાર છે, પણ એને મંજૂર નથી. એને જો અન્યાય થયો છે, વિશ્વાસઘાત થયો છે, જે પ્રશ્ન માટે ગયેલી એ પચીસ વર્ષથી, એ પ્રશ્ન હરિપ્રસાદ સ્વામીએ સોલ્વ ના કર્યો. આ એનો સાધુ વીસ વર્ષથી આ સોલ્વ કરાવી આપવાનો હતો અને વિશ્વાસઘાત કરીને સ્વામીજી ત્યાં પોતે હાજર છે, હરિપ્રસાદ સ્વામી એ જ મંદિરમાં, એ જ આશ્રમમાં, અને એ જ મંદિરની અંદર આરતી પછી ઉપર ચડીને રૂમની અને આ છોકરીને ઉપર બોલાવીને સ્વામીને મળવાના જો બહાને બોલાવીને એના પર બળાત્કાર કર્યું, બાથરૂમ બળાત્કાર કર્યું, તો આ સાથે સત્ય થયેલું જ હશે. અને થયું ને પછી સ્વામીએ બંગલો અલકાપુરીમાં આફ્રિકાની કોઈ વિદ્યાબેન કરી છે એટલે સાધ્વી બનાવીને ત્રેસઠ નંબરનો અલકાપુરીનો બંગલો હજમ કર્યો. હજમ કરીને ભક્તાની બનાવીને અને ત્યાં આગળ સ્વામીજીએ કે અહીંયા આગળ અમે આશ્રમ ખોલીશું ખોલીશું મંદિર બનાવીશું અને ભજન કીર્તન અને સદાન સ્વામીના પ્રોગ્રામોની રચનાની યોજનાનું કેન્દ્ર બનાવીશું, સંપર્કમાં લોકોને આવે, સોખડા દૂર પડે છે. અને બને ત્યાં આગળ પછી સાત ભાડવા તો ખન્ના વિજય ખન્ના જેવાને આપીને અને સ્વામી ત્યાં બે નંબરના ઝારખંડથી માણસોને ઉચકીને લાવે, બૈરીઓને છસો છસો સાતસો રૂપિયામાં માણસો લઈ આવે, એમને સાધુ બનાવે, એમને શિક્ષા પત્રિકા, સંસ્કૃત અને સહજાનંદ સ્વામીને બધા નીતિ નિયમો, આરતી પૂજા પાઠ શીખવાડીને અને એ એમના જેટલા વ્હાઇટ કોલરના ચેલાઓ હોય, બનાવ્યા હોય, એમની ઘરે આ લોકોને સાધુઓને સેવા કરીને મોક્ષ મુક્તિ માટે મૂકી દે. મૂક્યા પછી એ લોકો વર્ષમાં ચાર પ્રોગ્રામ યોગી સ્વામી, પ્રમુખ સ્વામી, સહજાનંદ સ્વામીને આવે અને આ સ્વામીનો જન્મદિવસ આવે ત્યારે બબ્બે ત્રણ ત્રણ લાખ રૂપિયા લઈને શેઠાને આવે, એમાં આવક ઊભી કરી. ઊભી કરીને સાથે પછી ત્રેસઠ નંબરનો બંગલાની અંદર આ લોકો ભાડું રાખીને સુકર બગિયા જોડે એના બાપાએ સોગંદનામું કોર્ટમાં કરેલું છે રોશનલાલે કે એની જોડે સ્વામીએ દાનચોરી ધંધામાં સંડોવેલો. એના કઈ પૈસા પૈસા લેવા નીકળતા હતા. સ્વામીની કઈ સીડીઓ હતી લેડીઝ બાબતોની, સ્વામીની કઈ સીડીનો ફોટોગ્રાફી હતી. આવું બધું કોઈ કૌભાંડ મોટું હતું. અમારે તો કઈ લેવા દેવા છે જ નહીં. ત્રેસઠ નંબર બંગલો સ્વામીનો હતો. ત્યાં જેમ દવે ચીટિંગ કરેલું, ચોરી કરેલી કે કોર્પોરેશનની કે પદ્માવતી શોપિંગ સેન્ટરની અંદર બનાવવામાં ડેપ્યુટી કમિશનર તરીકે એને ચોરાસી લાખ રૂપિયા ખાઈ ગયેલો, એમાં પકડાઈ ગયો. પકડાવાથી ત્યાં આગળ ત્યારે મેયર ને મંત્રીઓ બધા એમના સ્વામીના માણસ હોવાથી કેસ ફાઇનલ કરીને સેટિંગ કરી દીધું અને રાજીનામું અપાઈને અને એને ત્યાં આગળ સેક્રેટરી બનાવી દીધો યોગી ડિમાન્ડની અંદર. અને આ બંગલો રહેવા એની બેરી સાથે આપી દીધો, પચીસ પચાસ હજાર રૂપિયા આપીને. અને આખું લેડીઝને સાધુ બનાવી, પુરુષો સાધુ બનાવવું, દાન ચોરીનો ધંધો કરવો વગેરે વગેરે. એને ત્યાં આગળ આ કેન્દ્ર બનાવીને અને આ બંગલો હજમ કરીને આજની તારીખમાં મેં જાણ્યું છે કે અબજો રૂપિયા, કરોડો રૂપિયામાં વેચી દીધો છે.